અને એકવાર ઉબકો ન લઈને હે તો તો મારી ડોહલડીને ખોટ લાગી જાય. કઈક વાંજા કઈક વરતી જા. હે મારી, કદાચ મેલડીનો ભૂવો હોય અને કદાચ વાંજા આવે વરતિયા આવે, ભલે નાખે તારી માથે સોરાસી દેવની સોટ, પણ જો હોપટ હજીવન થાય અને મડા ઊભા કરીને હાલતી ન થાવ ને તો તો મને મના મહાની મેલડીને ખોટ બેસી જાય બા. એમાં પણ જેના ગલમાં રૂવે રૂવે મેલડીનો વળગાડ વળગ્યો હોય ને બા, હે, અને એકવાર જો પોતાનો હાડ પિંજર હલાવી ન નાખે એમાં હે તો તો મારી વેલાળા લીમડા વાળી મેલડીને ખોટ બેસી જાય બા. કોઈની રોકી માતા મેલડી રોકાય નહીં, એ કોઈની બાંધી મારી માતાજી મેલડી બાપા બંધાય નહીં. લાગ્યો લાગ માંગે, ભાગ્યો ભાગ માંગે માં. અને કદાચ રણ મેદાનની માલિપા કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, ખૂટી જાય મામાનો મોહાળ, તેથી બાપની દેવીને યાદ કરો બા. જો રણની માલિપા આવી એમાં અને તને સોડાવું નહીં ને હે તો તો મને મહાની મેલડીને ખોટ બેસી જાય. આ તો મારી મેલડી કળિયુગની ધણિયાણી છે બા. કળિયુગમાં ગુજરાતને ગામડે સોરઠના સીમાડે એમાં જ્યાં જુઓ ત્યાં માંડવો કોનો કે માં મેલડીનો બા. કોઈ સિંદુરીયો સાંડલો લીધો હોય, અરે કોઈના કાકણ બંધી કદાચ મેલડી પૂજાતી હોય, કોઈને કાકણે બેઠી હોય, અને કોઈએ કદાચ માં મેલડીનું ભજન કર્યું હોયમાં. અને ભાઈન્દરની માલિપા આ ડમર ડાકલાનો પ્રોગ્રામ રાખેલો છે બા. એવો સરસ મજાનું આયોજન છે. એટલે જેનો કાંઈ પણ ધર્મ પડ્યો હોય, માં ચામુંડા હોય, મારી પાવાની દેવી હોય, મારી મસરાળી મોંગલ હોય, મારી નનામી બાળકી હોય ને કદાચ પૂરા પૂરાની માલિપા કદાચ મારો સોલંકીનો સુબો, મારો વીર વાસરો બેઠો હોય, હે બા, રાવો હોય, ખીમડીયો હોય, પાછા ખરીયો હોય, મહાની બોરીઓ હોય, જજડી ઝાપડી હોય, તો આજે બધાને બાપુ આમંત્રણ છે હો રમવાનું.
પેલો હુબકો મારી મેલડી તારો લાખનો, એ મારી બીજો બીજો હુબકો હોય તારો હવા લાખ, પણ મારી ત્રીજો હુબકો લેજે મારી રાજ દરબારમાં. એ મારી ચોથો હુબકો લેજે બાએ તારા ભવાના ઘટની માલિપા. હે માં, પેલો હુબકો મારી તારો લાખનો, બીજો હોય હવા લાખ, ત્રીજો હુબકો લેજે રાજ દરબારમાં, પણ ચોથો હુબકો લઈ લેજે મારી આમાં આમાં તારા ગઢની માલિપા જો કોઈ ભૂવો બેઠો હોય અને એ ભૂવાના કાંડે મારી તું હાકલો ન માર ને તો મારી મેલડી ખોટા બોલી કહેવાય. વેરણ વાગી રે મોરલી માં વાદી રે વાદ માંડ્યો રે વન રામા. વેરણ વાગી રે મોરલી માં વાદી રે વાદ માંડ્યો રે વન રામા. હાલે મારી મેલડી હાલે બા. વેરણ વાગી રે વન રામા વાદી રે વાદ માંડ્યો રે વન રામા. કામણ કીધા રે મોરલી માં વાદી રે વાદ માંડ્યો રે વન રામા. કામણ કીધા રે મોરલી માં વાદી રે વાદ માંડ્યો રે વન રામા. હા સુરાર આવતા હા એ કોઈ બાપુ ખાંભીએ બેઠો હોય, કોઈ રણ મેદાનની માલિપા બેઠો હોય, અને કદાચ કોઈના કળ ભાગલાની માલિપા હુરો પૂરો બેઠો હોય, હે માં, અને કદાચ મેલડીની સાધના કરી હોય અને બધી ઈ કદાચ હુરાપુરાને યાદ કરી અને મારી નનામી બાર વર્ષની બાળકી બની જાય, હાથની માલિપા ખાંડુડી સરી લઈ માથે ભૂરિયા લટુરિયા વાળ હોય અને એવી મારી નનામીને યાદ કરીએ અને જો હુરાપુરાના હારે ન લેતી આવે ને હે તો તો મારી બાર વર્ષની બાળકીને ખોટ લાગી જાય. એ એ મારી રમતો આવે રે વીર રમતો આવે મારો પૂરો પૂરો વીર મારો હાકલે હાલે. હા હા એ હારે એ હારે ઝીણ કુડી મેલડી લાવ્યો, હારે નનામી બાળકી લાવ્યો. વારે સડી રે બાય વારે રે સડી મારા વેલાળા લીમડા વાળી રે હાલે. હાકલે હાલે મારી હોકારે હાલે મારા વિઘાવડ વડલા વાળી હાલે. એ અને તેથી મેલડીનો ભુવો ક્યાંય ટોકાય ને બાપ, તેથી મેલડીના ભુવા મારી ઉગતાના પોરની મારી મહાણી મારી આભા મંડળી મેલડીને ઠપકો દેવા લાગે. શું કેવા લાગે? કે ખરે ટાણે મારી મેલડી ખૂટી સમારે રે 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 માં, એ મારી ભેડ્યો ન પડે બાઈ તું ભાગી સમા. હે માં, ખરે ટાણે મારી મેલડી ખૂટી સમા ભીડ્યું પડે બાઈ તું ભાગી જતી ની મારી નમેરી થઈ નાહી જતી ની બાઈ, તારા બાનાની લાજ જાહે. મારા દાદા એ મારા દાદા કરમશીડા ઝાલાની વ્યવહારની દેવી, મારા કરમશી ઝાલાનો વ્યવહાર રે ઢો મેલી સમા ડોક વડા કડો કરી કુંજડી બની માં, તું મીઠડા મેરા મણ નાહી જતી નહીં બા. હે મારી પંડીના લુગડા જેથી શેટા ભાગવા મંડે માં, તેથી જઈને કેજો મારા દાદા કરમશીડાના પોકારની દીવીને. હે માં, જો તારા દખડાના ભાંગીને ભૂકો ન કરી નાખું નો તો હું ઝાલાની જોગણી ખોટ કેવા. એ કરમશીડો કે કામણ કર્યા, એ મારા કળની કળની કરીને રાખી તું ને બાય. પણ હવે હોય જો હોય જો મારી મેલડી મારા મઢની માલિપા, એ મારી ઝાલાને દેજે તું ઝબકીને જવાબ. વાહ વાહ વાહ, જવાબ જો ભલાઈ મારી ભલાઈ છો. વાહ મારો વિહામો વાહ, વાહ મારો પાલઘરનો પોપટ વાહ, મારા કરમશીડા ઝાલાની જોગણી વાહ. એ હવે મેલડી શું હું ડગાવડી શું, કરમશી ઝાલાની જોગણી શું. જો બાપ જો, ખમા ખમા, વાહ મારો વિહામો વાહ. એ મેલડી શું હું ડગાવડી શું, હવે મારા કરમશી મને ઓળખી લે. હા હા વાહ મારી હવા વેતની નાગણી, હા હા મારી ટપોરણ દેવી વાહ.
જો બાપ જો, વાહ બાપ વાહ, હા દાદા હા, જો બાપ જો, ભલાયું ભલાયું, કરોડ દિવાળીઓ બાપ, કરોડ દિવાળી. હા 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 હા, વાહ તારી કમાણી વાહ, વાહ મારો દાદો કરમજી, ભલાઈ ભલાઈ બાપ. હા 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 હા. એ આ મજરો હા, એ સેની સે સવારી રે મજરો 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 લઈ લ્યો માણેક સુખમાં. એ જોગણી રમે ફૂલ જોગણી રમે મારા કર્મ ઝાલાની મેલડી રમે. હા મારી ઉગતડી હા, ખમા ખમા, હાકલે હાલે મારી હોકારે હાલે મારા દાદા કરમસિંહની મેલડી હાલે. હા બા. એ દાદો કરમસીડો કેવા લાગે, એ મારા મારા બાપની દેવી ત્યાં ગઈ. હે મારી મારી મારા કરમશીડા ઝાલાના વ્યવહારની દેવી કહેવાય બા. જુગ જાય જુગનો પાયો જાય, પણ મારા દાદા કરમશીડાની મેલડીની નામ માથે ઝાખપ નો પડે. હે માં, કરમશીડો ઝાલો કેવા લાગે કે હે માં, જો ખરેખર મેં તને ગૂગલનો ગાંઠિયો તેલનો ત્રસકો દઈ અને હથેળીની માલી પાસે કોક દી હવન માંડ્યા હોય ને માં, તો જુગ જાય જુગનો પાયો જાય, પણ મારી મારા નામની વાહે આમ જો મારી, હે માં, મારી ભગવા ઝંડાના ભગવાના ભેખની કહેવાય, ઉઘાડ પગાના ધર્મની કહેવાય, હિરિયા લાસુના વ્યવહારની કહેવાય, દાદા હરજી સિંગલની હડકાઈ કહેવાય, મારી જોગા ખણબીની મેલડી કહેવાય, મારી ઉગતાના ઝંડાની કહેવાય, મારી ગોમતના મલાજાની મારી મેલડી કહેવાય બાપ. પણ જેના વડવાનો વ્યવહાર પડ્યો હોય, જેના બાપની દેવી હોય, અને આ ભાઈન્દ્રની માલિપા માં ભગવતીનો દેવ ડાયરો છે, જેના કારણે મેલડી જેવો ધર્મ પડ્યો હોય બાપ, અને હાથ કાઢીને જો હાકલો ન મારે ને તો ત્યાં મેલડી નો હોય બાપ.
એ તાવડો પા મને સેલ સલો પા, મારા કરમસી મને તાવડો પા. એ હાકલે હાલે માં હોકારે હાલે દાદા, કરમસી ઝાલાની મેલડી રમે. જો બાપ જો, હા મારી નનામી, હા વાહ ભાઈ વાહ.